બોલો શેઠ, કેટલું પેમેન્ટ છે? થોડુંક માન સન્માન રાખો ની.
આપણે ફિક્સ ભાવ છે, રિઝનેબલ ભાવ છે. સાત જગ્યાએ પૂછી લેવાની છૂટ તમ તારે, બરોબર?
ઓહો હો મિત્રો, તમને આ નીલકંઠ સાયકલ વાળાની દુકાન તો નાની લાગશે પણ ગોડાઉન મોટું જબર છે, જેમાં તમને ત્રણસો થી ચારસો જેટલી સાયકલ હાજર સ્ટોકમાં જોવા મળશે.
તો ટાટા, હીરો, એવન, બીએસએ, કોરાડો, કેસ્ટો જેવી દરેક બ્રાન્ડની સાયકલ રિઝનેબલ ભાવમાં મળશે. અરે મિત્રો, અહીંયા કોઈ લોભામણી સ્કીમ નહીં, છેતરવાનો ભાવ નહીં, ફિક્સ ભાવ, એક જ ભાવ.
અને મિત્રો, તમે અહીંયા નીલકંઠ સાયકલમાં તો છેતરાહો જ નહીં હો મારા વાલા.
અને હા, સાયકલની ખરીદી કરશો ને એટલે સાયકલની સાથે સાયકલનો બેલ, પાણીની બોટલ, રિંગલોક તાળો અને હવા ભરવાનો પંપ તો સાથે જ મળી જવાનો છે ભાઈ. અને હા, નીલકંઠ સાયકલમાં સાયકલનું સર્વિસ સ્ટેશન આયા જ છે, એટલે તમારી જૂની સાયકલ હોય ને તો રિઝનેબલ ભાવમાં રિપેર કરી આપશે. તો ફટાફટ આપેલા એડ્રેસ પર પધારો નીલકંઠ સાયકલમાં, એકદમ રિઝનેબલ ભાવ હો વાલા.